Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ strawberry cheese cake jar recipe, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગેસ્ટને Dessert માં સર્વ કરી શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા 16 નંગ મેરી બિસ્કીટ લીધા છે. વજન પ્રમાણે જોઈએ તો 100 ગ્રામ છે. મિક્સચર જારના સૌથી નાના જારમાં ટુકડા કરી લઈએ. મેરી બિસ્કીટના બદલે તમે કોઈ પણ ગળ્યા બિસ્કીટ લઈ શકો છો. પલ્સ મોડ પર પીસી લઈએ. પીસેલા બિસ્કીટ પ્લેટમાં લઈ લઈએ. સાથે મેં લીધું છે 3 ટેબલસ્પૂન મેલ્ટેડ બટર. સારી રીતે મિક્સ કરીશું. બટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા મેં 4 જાર લીધી છે. એક જારમાં 3થી 4 ટેબલસ્પૂન જેટલો બિસ્કીટ પાવડર મૂકીશું. આ રીતે પ્રેસ કરી તૈયાર કરેલી જાર ફ્રીઝરમાં 25થી 30 મિનિટ માટે રાખીશું, જેથી સારી રીતે સેટ થઈ જાય. બોલમાં 200 ગ્રામ ક્રીમ ચીઝ લઈ બીટ કરી લઈએ. 2થી 3 મિનિટમાં ક્રીમ ચીઝ બીટ થઈ ગયું છે. સાથે મેં લીધું છે 100 ml whip cream. ફરીવાર બીટ કરીશું. સારી રીતે બીટ કરીશું. 5થી 7 મિનિટમાં બધું સારી રીતે બીટ થઈ ગયું છે. આ રીતનું ટેક્સચર તૈયાર થશે. આ રીતે પાઇપિંગ બેગ ગ્લાસમાં રાખીશું. તેમાં બીટ કરેલું ક્રીમ મૂકીશું. 25થી 30 મિનિટ ફ્રીઝરમાં રાખ્યા પછી ફર્સ્ટ લેયર સેટ થઈ ગયું છે. પાઇપિંગ બેગ કટ કરી આ રીતે સેકન્ડ લેયર તૈયાર કરીએ.
સેકન્ડ લેયર સેટ કરવા ફરી પાછું 25થી 30 મિનિટ માટે ફ્રીઝરમાં રાખીશું. 25થી 30 મિનિટમાં સેકન્ડ લેયર સારી રીતે સેટ થઈ ગયું છે. થર્ડ લેયર તૈયાર કરવા સ્ટ્રોબેરી ક્રશ સ્પૂનની મદદથી આ રીતે 2 ટેબલસ્પૂન જેટલો સ્ટ્રોબેરી ક્રશ મૂકીએ. Strawberry crush recipe video already channel પર અપલોડ કરેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો. તે જ રીતે બધી જાર તૈયાર કરીશું. સ્ટ્રોબેરીને બે ભાગમાં કટ કરી આ રીતે મૂકીશું. Strawberry cheese cake jar serving માટે તૈયાર છે, તો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ strawberry cheese cake jar recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ BEL icon press કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.